ચોમાસાની સિઝનમાં ગુજરાતના મોટા ભાગના તમામ માર્ગ બિસ્માર બન્યા છે ત્યારે નર્મદા જિલ્લાના ડેડિયાપાડાથી માલ સામોટને જોડતા માર્ગ ઉપર બિસ્માર બન્યો છે આ માર્ગનો એક મહિના પૂર્વ જ નવીનીકરણ કરવામાં આવ્યું છે જોકે વરસાદ વરસતા આ જ માર્ગ ઉપર ખાડા પડી ગયા હતા જેને પગલે તંત્ર દ્વારા ફરી સમારકામ કરવાની ફરજ પડી હતી આજ રોજ આ માર્ગનું કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાણ નિરીક્ષણ કર્યું હતું કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો કે રૂપિયા પંદર કરોડનો ખર્ચ બનેલા માર્ગમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે ત્યારે નર્મદા જિલ્લા માર્ગ અને મકાન વિભાગ કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં ભરી તેનું પેમેન્ટ અટકાવે તેવી માંગ કરવામાં આવી છે આજે અમે લોકો મીડિયા પાડાથી માંગસા ઉપર જ્યારે અમે આવ્યા છીએ ત્યારે આજે અમે અહીંયા જોયું એક મહિના પહેલે બનેલા રોડની આજે હાલત તમે જુઓ ડેડિયાપાડાથી સાતમા કિલોમીટરથી અટામ ગામથી લઈને આગળ સુધી આખો રસ્તો તૂટી ગયો છે એને ફરીથી આ લોકોએ પેચ મારેલા છે આ કોન્ટ્રાક્ટરે એક મહિના પહેલે જ આ રોડ બની છે પંદર કરોડ તરત બધા રસ્તો છે એરિયાપણથી માલસાવઠ સુધીનો રોડ છે એની અંદર તમે જોઈ શકો છો કે જગ્યા પર ઘણી બધી જગ્યાઓ પર આ લોકોએ પેચ વર્ક હમણાં હાલ કરેલા છે ત્યારે આ કેવી એજન્સીઓ કામ કરી રહી છે મારે નર્મદા માર્ગ અને મકાન વિભાગના જે કાર્યપાલક ઇજનેર મોદી સાહેબ છે એમને મારે કહેવું છે કે વિચિત કરી કે નથી કરે આજે તમે જુઓ આ રોડ ફરી તૂટી ગયો છે ત્યારે તાત્કાલિક આની ઉપર તપાસ કરાવો જે કોઈ એજન્સીઓ એની પર કાર્યવાહી કરી અને બ્લેક કરો એનું પેમેન્ટ અટકાવો એની ડિપોઝીટ જપ્ત કરો અને આની ઉપર જો આ પાંત્રીસ કિલોમીટર કિલોમીટરની અંદર જો તપાસ કરવામાં આવે તમને કહેવામાં હું પચાસ ટકા જેટલું જ કામ પૈસા આ ભ્રષ્ટાચાર કરેલો છે અને જો કોઈ એવું કહેતું હોય કે આમાં કામ પૂરું થયું છે તો તમે આવી જાવ તમારી એજન્સીના લોકોને લઈને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો બધા જાવ અને આની ઉપર બસો બસ્સો મીટરની જગ્યા પર તમે લોકો કોર લોકોના સેમ્પલ લો તમને ખબર પડી જશે કે આમાં કેટલો મોટો ભ્રષ્ટાચાર કરેલો છે આ રોડની અંદર પચાસ ટકાથી વધારે આ લોકો ડામરનું કામ કરેલું નથી તમે જોઈ લો એની થિકનેસ કેટલી છે ખૂબ હલકે ગુણવત્તાનું મટીરિયલ આને વાપરેલું છે જે કોઈ પણ મીડિયા જે કોઈપણ હોય મારી આજે મીડિયાના માધ્યમથી કાર્યપાલક ઇજનેરને નર્મદા જિલ્લા કલેકટરશ્રીને વિનંતી છે કે તાત્કાલિક આની ઉપર કાર્યવાહી કરાવો